ટીમ સહાય તથા બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા શહેર દ્વારા આયોજીત આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કેમ્પ, કાનૂની સલાહનો કેમ્પ યોજાયો. વડોદરા શહેર હરણી રોડ ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા લોન યોજના અંતર્ગત સુથારી કામ, નાવ બનાવવાનું કામ કરનાર, અસ્ત્ર બનાવનાર, લુહાર, તાળું બનાવનાર, હથોડા અને ટૂલકીટ બનાવનાર, સોનાર (સોની), કુંભાર, મૂર્તિકાર, પથ્થર કોતરણીકામ, મોચીકામ, કડિયાકામ, ટોપલી, ચટાઈ, સાવરણી બનાવનાર, પારંપરીક ઢીંગલી અને રમકડાં બનાવનાર, નાયી, માળાઓ બનાવનાર, ધોબી, દરજી, માછલીની જાળ બનાવનાર કામ કરનારને રૂપિયા 1 લાખની લોન સાથે નવા આયુષ્માન કાર્ડ અને કાનૂની સલાહનો કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામી સહિત બક્ષીપંચ મોરચાના સભ્યો, વ્યાપાર સેલના શહેરના કન્વીનર શ્રી જિગ્નેશભાઈ શાહ સાથે ટીમ સહાયના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા અને બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા શહેરના ઉપક્રમે વિજયનગર વોર્ડ નંબર 6 કોમ્યુનિટી હોલ ખાતે વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ કેમ્પ અને ન્યાય ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે લીગલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સહાય ટ્રસ્ટ વડોદરા અને બક્ષીપંચ મોરચો લાંબા સમયથી વિવિધ સેવાકીય કાર્યો વડોદરા શહેરમાં કરવામાં આવે છે. એ અંતર્ગત આજે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ભાજપા બક્ષીપંચ મોરચા વડોદરા શહેરના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામી, વેપાર સેલના કન્વીનર શ્રી જિજ્ઞેશભાઈ શાહ, બક્ષીપંચ મોરચાના વડોદરા શહેરના ઉપાધ્યક્ષ ધુળાભાઈ લુહાર, મંત્રી શ્રી દિલીપભાઈ સોલંકી અને શહેર કારોબારી સભ્ય ચિરાગભાઈ ખારવા સાથે તમામ કાર્યકર્તાઓ અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા છે. આજે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ કેમ્પ અને લીગલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જયેશ મિસ્ત્રી, ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા શહેર પ્રમુખ.